નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા વિભાગીય ખડાયતા પરિષદ ટ્રસ્ટ તથા શ્રીજી હોસ્પિટલના સંયોગથી બ્લડ કેમ્પ તેમજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના પાણીગેટ આયુર્વેદિક ચાર રસ્તા પાસે આવેલ શ્રી હોસ્પિટલ ખાતે આજરોજ મેડિકલ કેમ્પ તેમજ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો કેમ્પમાં જોડાયા હતા અને પોતાનું મેડિકલ ચેકઅપ કર્યું હતું. સાથે રક્તદાન એ મહાદાન સૂત્રને સાર્થક કરી બ્લડનું પણ દાન કર્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે થોડાક મહિના પહેલા હોસ્પિટલમાં સારવાર દર્શનાબેન ચિરાગભાઈ શાહ, જેમનું બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા, ત્યારબાદ પરિવારને સમજાવતા તેઓ અંગદાન માટે તૈયાર થયા હતા અને તેઓના કારણે અનેકોના જીવનમાં પ્રાણ ફૂંકાયા હતા. આ સરાહનીય કામગીરી બદલ પરિવારને સાથે રાખી તથા તેમના મરણના બે મિનિટનું મૌન પાળી બ્લડ કેમ્પ તેમજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તેઓના માટે શ્રદ્ધાંજલિ સમાન છે. આ પ્રસંગે શ્રીજી હોસ્પિટલના ડોક્ટર મિતેશ સુતરિયા, વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર નૈતિક શાહ, ડોક્ટર હિતેન્દ્ર પટેલ, આશિષ જોશી, હિના શાહ, મંત્રી ખડાયતા સમાજ તથા શ્રીજી હોસ્પિટલના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આ અમે શ્રીજી હોસ્પિટલ આયુર્વેદિક ત્રણ રસ્તા આગળ, જે અમારી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. અમારો એક ભાવ એવો હતો કે દરેકે દરેક જેટલા વૈષ્ણવ સમાજ છે અને એ સિવાય પણ જે અ, જરૂરીમંદ છે, એના માટે એક કેમ્પ આયોજન કરીએ કે જેમાં બેઝિક ટેસ્ટથી માંડીને ઉપરાંત ઇકો પણ અમે ઇકો કાર્ડિયોગ્રાફી, જે બહાર ઓલમોસ્ટ પંદરસોની આસપાસની કોસ્ટ થાય છે, એ અમે ફ્રી રાખેલા છે. અને એ બહાને દરેકે દરેક જણનું એક સારું ટેસ્ટિંગ પણ થાય અને એક અ, સારો ભાવ પેદા થાય, એના માટે અમારો પ્રયત્ન છે. અને સાથે કાર્યક્રમ એના માટે હતો કે અમારે ત્યાં એક ઓર્ગન ડોનેશન કર્યું હતું દર્શનાબેને, અને એ દર્શનાબેનના રિલેટિવ્સને અમારે એક સન્માન આપવું હતું કે એમને આટલું સારું કામ કર્યું અને આટલો સૌભાગ્યપૂર્ણ અમને મદદ પણ કરી, તો એ લોકોને એક અમારી ઈચ્છા હતી કે અમે એને ફેલિસિટેટ કરીએ. એટલે એના માટે બી અમે એક નાનકડો પ્રોગ્રામ રાખ્યો હતો. એ એ જેટલા પણ અમને મદદ કરતા હતા, જેમ કે અ, આશીષભાઈ છે, નૈતિકભાઈ છે, હિતેન્દ્રભાઈ છે, એમને પણ અમને હેલ્પ કરી હતી. અમને એમનું પણ એક આભાર વિધિ રાખેલો. Thank you. ખાસ મહેમાન તરીકે અમે અત્યારે અ, વિજયભાઈને બોલાવ્યા હતા, પણ કંઈક કારણોસર એ આવી નથી શક્યા. અને સાથે સાથે મહેમાનમાં અમારા નૈતિકભાઈ, આશીષભાઈ અને હિતેન્દ્રભાઈ છે ખાસ મહેમાન.
અ, છેલ્લા પાંચ વર્ષથી ખૂબ જ કાર્ય કાર્યરત છે સેવાકીય પ્રવૃત્તિઓમાં. હા- હાલમાં જ આખા અખિલ ભારતીય પરિષદ મોડાસા ખાતે થઈ, એમાં સૌથી એક્ટિવ કાર્યકર્તા ટીમ તરીકે આ સંસ્થાને એવોર્ડ પણ મળી ચૂક્યો છે.
મહિના પહેલાં ડૉક્ટર મિતેશભાઈ સુતરિયા, શ્રીજી હોસ્પિટલના જે ઓનર છે, એમની સાથે વાતચીત થયા મુજબ એમણે અમારી સંસ્થાને એમના ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પના સેવા કાર્યમાં માટે ચૂની અને અમને આ લાભ આપ્યો, એના માટે મિતેશભાઈનો ખૂબ ખૂબ આભાર. આજે એકસો પંચોતેરથી વધુ લાભાર્થીઓ આ ફ્રી મેડિકલ ચેકઅપનો લાભ લેવાના છે. આ આ સાથે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની ઉક્તિ અંગદાન મહાદાનને સાર્થક કરતા દિવંગત શ્રીમતી દર્શનાબેનના ઓર્ગન ડોનેશનને માટે માન આપવા માટે એમના ફેમિલી મેમ્બર્સનું પણ સન્માન કરવામાં આવ્યું. એ ફેમિલી મેમ્બર્સને પણ હું નતમસ્તકે નમન કરું છું એમના આ સુંદર સેવાકીય કાર્ય માટે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.